અંકલેશ્વરના દીવા રોડ પર આવેલી ઓરેન્જ સિટી સોસાયટીમાં ગત અગિયારમી એપ્રિલના રોજ બાઇક પર આવેલા એક શખ્સ ઓફિસમાંથી રૂપિયા ઓગણએંસી હજાર પાંચસોની કિંમતના કેબલ વાયરનો જથ્થો અને પ્લમ્બિંગના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ચોરી અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સોસાયટીના સીસીટીવી ફૂટેજના આધારે રીંઢા ચોરની ઓળખ કરી હતી અને પ્રથમ તેના અંકલેશ્વરના કાસિયા ગામ ખાતે આવેલા ઘરમાં સર્ચ કરતા તે ત્યાંના હોવાનું સામે આવ્યું હતું. પોલીસે તાત્કાલિક ભાવનગરના વિસાવદર પોલીસને જાણ કરી હતી અને એક ટીમ મોકલી હતી, જ્યાં ઉમેશ દયાર મંગલી તેના પાટણ ભલ ગામ ખાતેથી આબાદ ઝડપાયો ગયો હતો. ત્યાંથી અંકલેશ્વર ખાતે લઈ આવી તેને પૂછપરછ કરાતા તેને પ્રથમ બાઇકની ચોરી કરી હતી, જે ચોરી બાઇક કરી કરવાના ઈરાદે ફરવા નીકળ્યો હતો, જ્યાં ઓરેન્જ સિટી સોસાયટીમાં કોઈ નજરે ન પડતા તે ઓફિસમાંથી ચોરી કરી હતી અને તે સરસામાન માત્ર ત્રણ હજાર રૂપિયા હસ્તી તળાવ બોરભાઠા રોડ પર રહેતા અને ભંગારની લારી ચલાવતા રાજેન્દ્ર રામગોપાલ જયસ્વાલની વેચી દીધો હતો, જે આધારે પોલીસે તેની ધરપકડ કરી અને તેની પાસેથી સામાન પણ રિકવરી કર્યો હતો. વધુ તપાસ હાથ ધરી છે.